કાળજું કંપાવી દેતી ઘટના અંગે મળતી માહિતી મુજબ ઓગણીસ વર્ષીય પ્રદીપ સુથાર અને તેના ત્રણ મિત્રો રાત્રે કાર લઈને નીકળ્યા હતા. તે સમય દરમિયાન રસ્તા પર અચાનક શ્વાન આવી જતા તેને બચાવવા માટે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ દરમિયાન કાર મોલના પ્રવેશદ્વાર આગળ આવેલા થાંભલાને ભટકાઈ હતી. આ અકસ્માતમાં ડ્રાઈવર સીટની બાજુની સીટમાં બેઠેલા પ્રદીપ સુથારનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ યુવકોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ મધરાતે નવસારી ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટનાના સામે આવેલા સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળે છે કે નવસારી શહેરમાં આવેલા સેન્ટ્રલ મોલ આગળ મધરાતે સન્નાટો હોય છે. આ દરમિયાન રાત્રે એક વાગ્યાને અડત્રીસ મિનિટે પૂર ઝડપે આવેલી ફોક્સ વેગન કાર મોલના પ્રવેશ દ્વાર આગળના થાંભલાને ધડાકાભેર અથડાય છે. આ ટક્કરમાં કારનો ભૂક્કો બોલી જાય છે. થોડીવાર પછી ડ્રાઈવર સીટનો દરવાજો ખોલે છે અને યુવક બહાર નીકળવાનો પ્રયાસ કરે છે. સીસીટીવીમાં જોવા મળે છે કે યુવક બહાર નીકળવાનો પ્રયાસ કરે છે. એ દરમિયાન મોલમાંથી કોઈ બહાર આવતું દેખાય છે, પણ એ વ્યક્તિ કોઈ મદદ કર્યા વગર કારને જોઈને પાછો મોલમાં જતો રહે છે. આ બાદ યુવક માંડ માંડ કરીને કારમાંથી બહાર નીકળે છે અને માંડ કરીને અને હાઈવે પર જઈને મદદની પોકાર માંગે છે, પરંતુ સુમસાન રસ્તા પર કોઈ તેની મદદ નથી કરતું. બાદમાં તે યુવક રોડ પર જ બેસી જાય છે અને હાથ ઊંચા કરીને મદદની પોકાર કરતો જોવા મળે છે. પ્રદીપના મિત્રોના ગ્રુપમાંથી એક મિત્ર કેનેડાથી ભારત આવ્યો હતો, જેથી સૌ મિત્રો ભેગા થઈ પાર્ટી કરવાના હતા. જેમાં એક મિત્રને લેવા માટે તે અન્ય ત્રણ મિત્રો સાથે રાતના એક વાગે પોતાના ઘર કબીલપોરથી ઇટાળવા ગયો હતો અને ઇટાળવાથી તેઓ ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે આ સમગ્ર અકસ્માતની ઘટના બની હતી.